ये बंधन तो प्यार का बंधन है. દત્તુબા,
બોલો બોલો નિખિલભા.
શું કરો?
નહીં દેખાતું ઓકો ફારો ના નહીં કરતો કોમ.
એટલે દોઢું બોલવાનું યાર.
તમે નેના વાળા માપમાં રહેજો, નકર હમણાં ઉપડી જાઓ ને
શું કરી લેવાનું? તમે મોટા વાળા કરવું લે એમ કેજો.
તમે ભમાવા પડશે. હાલ હમણાં અમે તમે ભાઈઓ ને પાછા નહીં પડતા, તમે ભમાવશો.
શું તમે અમન ભમાવશો, અમન ભમાવશો? એ ધક્કો ધક્કોડા માર, ધક્કોડા માર.
તમે અમે તમે ને અમે તમને જોઈ લેવું છો. નીકળો,
તમારાથી જે થતું હોય કરી લેજો, બીવાતા નહીં અમે તમારાથી, બરોબર?
હા નીકળો.
વાઘ હતા, વાઘ છીએ, આખી જિંદગી વાઘ જ રહેવાના. નાના વાળા વાઘ જ છે બધા.
નેનામાં વાળા ચેતીને રહેજો.
ઓછું બોલ, ઓછું બોલ, હજી ઓછું બોલ, વાહ, ઓછું બોલ.
તમે નીકળો, હું મારા ભાઈઓને કહી દો.
કહી દો જેને કહેવાય એને, બીવાતા નહીં.
હા જો રાહુલબા, એ રાહુલબા, નેચર આવે યાર.
હા, જવું થયું.
આપણા નેના વાળા મને નેણો મારી યાર.
હું બેણો માર્યો
મને યાર ગીત ગઈ ગયો મારો, અમુ મને થાપાઈ ગયો હેરો યાર.
તો હમણાં તો ખેતરમાં નતા જતા.
શેતરમાં જઈને આવ્યો મને યાર. આપણે ચેટલે કે ધરાય તો યાર મેણા મારી મને યાર. થાપાય મને બે થાપો હોય મારી.
એ કોણ હતું?
પેલો હેરો બમચેલ ઓ નિખિલ બા હતો,
તો ચકરી ચકરી તો મારવાનો હતો તે.
પણ યાર એકલો હતો ને યાર, પાછો પડી ગયો. કે હેરો મારો જ મને યાર એકલો.
અલ્યા, તારામાં તાકાત નહીં
તાકાત તો છે મારામાં, મારું બાવડું મજબૂત છે એટલું.
તો મારવાનો તો ઈકન તો કોણ આપવાનો તું?
હવે એવો ભમા પડશે આપણે યાર.
તો ભમા તો પડશે જ ને તાણ, બદલો તો લેવો જ પડશે આપણો.
વાળા મોટા વાળા હું પડે એવો ખબર નહીં. આ બંકાના આપણું આપણું ભાઈઓનું કુટુંબ કેવું આવે
તો કુટુંબ તો આપણું મોટું જ છે, એવા મારવા તો પડશે જ.
એવું થાય. હા ઘેરથી ભમાઈ આવું પેલા ઠાકરે મોટાને
વાપરો, આપણે એવું નહીં કરવું. આપણે જ્યાં હોમાય ઝઘડો કરવા આવે ને એવું કરવાનું. આપણે આપણે ઝઘડો કરવા નહીં જવાનું.
હું કરશું કે છે
આપણો એવા રાત મારવા તો પડશે જ.
અરે યાર કાર ચડ્યો યાર, કાર ચડ્યો. હા મને બે થાપો મારી છે ને તો
આ તો એકલ કાચ ચડ્યો, એકલ મારવા તા તાણ
પણ યાર મને મારો તેનો બાજરી બાજરી મેળી
બાજી એટલે તમારામાં તાકાત જ નહીં એમ કહી દો. અમે
તાકાત હતી, પણ આપણો ભાઈ અંગાત ને તૈયાર બધું.
તો આપણે રઘુબા ફોન કરીએ
રઘુબાના બોલાવો, કોક કોલ કરવો પડશે હવે.
અને આપણે એવાનો વળ કરી જ દઈએ આજ.
હા મારવા પડશે. આ બે થાપો ચોરી ગયો હોય આ રઘુબાનો ફોન એવાનો ઓફર લાવાય આપણે એવાનો ને વિડીયો ઉતારી એવાનો મોકલીએ.
આ તો રઘુબા ફોન કરીએ હેડો, કે આપણે સ્ટેટસ ઇવન મોકલ લે ઉતારી.
હા ચલો આવી
ઓમ રાખો યાર, ઓમ ગો.
પાંત્રીસ યાર નોશિયો વેમ પડે છે.
વેમાં ફરે છે ખોટા સીનમાં ફરે છે,
જોનેલા બૂટ જોઈને જાય કે હરી એના એ છે.
એ જ છે. આ તો પાવર,
ચકરી માપમાં રહેજે તને કહું, નકર નકર ઘેરથી ઉઠાઈ લઈશું.
આ તો પાડી દે.
અરે મને પેલા મોકલી દે ચકરી કરી
હા, ચકરી નથી નાખો બસ.
જતું હા અમાય આવશે રે, આવશે હવે.
એટલે હવે આવશે, ઓમાય જ આવશે. એટલે જતો રે.
જતું રહ્યો, જતું રહ્યો.
બસ. હા હા
હું કરતો ખબર હે?
હા, બોલો બોલો, હું વાત લઈને આવ્યો?
આજ તો ખુશીની વાત લઈને આવ્યો તમારે. પેલા મોટા વાળા નહીં દત્તુભા,
હા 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 હા, ઓકે ઓકે, હા બરોબર બરોબર.
ખેતરમાં જતા તો હું અને મને મળ્યા, મને બોલાવવાને તો બે થાપો મારી. હું કોણ મૂળ્યો કોણ મૂળ્યો નહીં, જબ્બર થાપો મારી.
શું વાત કરો? વાહ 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 વાહ, જબ્બર ભવા.
આજ તો જબ્બર બોલે, જબ્બર ભમાયા. ઈવને વોટ્સઅપમાં કોક નાખ્યું હોય યાર, બરે તો જોવા દેજો નાખ્યું.
આજે હો ગયા ફાડે જાય, આજે ફાડે જાય દેખો.
જોકી આ કરી રહી.
હા કરી આવવાના દેખો આ નાટક. આ આ આજે આ સગુડી સગુડી કરી દઈએ.
આ જો કે સગુડી પાછળ. હવે આપણો વિડીયો બનાવી મોકલવા પડશે. હવે
વીડિયો પર બોલાવ કે કરો તો પડશે જીવન
આપણે પેલા શું નામ, ફોન કરજો, લેબુબા ફોન કરજો.
કસરત ભાવ લગાવ લે.
હલો લેબુબા, આપણે તમે કાળુબા ઘેર આવો જલ્દી, ઉપર ફટાફટ કોમે તમારું, જલ્દી આવો તમે ફટાફટ. આ પેલા મોટા, તમે આવો ખાલી, પેલા મોટા વાળા પાવરમાં આવ્યા, જલ્દી આવો.
તમે આવો પછી કહીએ કોમ
આવી જ આવો, એમ બતાવીએ આપણે આપણે વિડીયો બનાવી મોકલીએ હોય.
નીકળીએ.
પણ લેબુબા હવે એટલી વાર કરી યાર.
હા આવી જાઓ લેબુ, આવો લેબુ આવો.
લેબુ આવો કે જલ્દી, કેટલી વાર તમે તો યાર.
તો જતા તમે તો
હું જોયું તું કહો.
આ જોજો પેલા
આ જેવા વિડીયો મેલી
આ જુઓ કે આ બે જણા કરી રહી. હું જોયું તે?
જો, હું ખેતરમાં આવતો તો બરોબર, તે આયા મને કોઈ બોલ્યા છે, મેં એમ બે પગ થાપ મારી, ઝઘડો કરવા માટે આ વિડીયો બનાવીને મોકલી.
હા,
એટલે ઈવન એમ લાગશે કે આપણે અમે ઝઘડો, પણ આપણે અમે ઝઘડો કરવાનો હોય નહીં, આપણે આ વિડીયો બનાવી મોકલવાનો, બરોબર?
આવું બનાવી મેલી કોઈ ખમા?
કોઈ ના આપણે બનાવવાનું, આપણે બનાવીએ,
આપણે વિડીયો બનાવી મેકવાનો.
આપણા વિડીયો નહીં બનાવવા, ડાયરેક્ટ મારીએ.
ના ના, એ અમારી ઝઘડો કરવા માંગી.
આપણે આપણે એટલે અમે ઝઘડો કરવા માંગે, આપણો અપમાન બાજુ વિડીયો બનાવીએ, ઇવન મોકલીએ આપણે એમ.
ઝઘડો કરવા માંગે તો મારીએ.
ફોન બતાવીએ કે આપણે વિડીયો બનાવીએ.
આપણે શું એ વિડીયો બનાવી નીકળી દઈએ મને
આ બાજુ તડકો આવો, શું બનો છો? આવું અમારે એ લાકડીઓની જગા બે નાળીઓએ લીધી, આદરી એ તો આદરી જોણી, એમાં વાત ના હોય બીજી.
એ મોટા માવાળા માપમાં રહેજો, નકર ગોબા ઉપર તો વાર નહીં લાગે.
હા કાયદેસર કાયદેસર એ બધા માર ખાવા ગોબા ઉપડી જાય
માથો ફૂટતા વાર ના માથો.
માપમાં રહેજો, માપમાં રહેજો.
તમારા. હા આપણે વિડીયો મોકલીએ હવે, બરોબર, આપણે વિડીયો મોકલીએ.
દેખ લીધી તો કેટલી વાર. હ.
જાય જાય હસતા હસતા જાય.
હા, નેના વાળા તો વિડીયો નાખ્યો જો કે મારા મારા ભાઈઓને બતાવવો પડશે એવું લાગે.
એના વાળા બીવાઈ જાય લાગે, રિપ્લાય આવતો નહીં જવાબ જ.
બીવાઈ જ જાય રે,
હા, ખબર હે પેલા બે માણા ખાઈ જાય એવા છે.
માથા પારે છી.
અરે રાહુલબા, આ વિડીયો કેવો મોકલો નેના વાળા જુઓ.
હા, ચો દત્તુભા, આ તો આપણા માં તો ના નાખ્યો, નોનમાં નાખ્યો આને.
ઓહો,
આ ડાબી મૂકવું આવ્યું, આ કાઢ્યું ચકરી
આ ચકરી, આ તણે તણે મારવાના છે.
એ મારવા પડશે. આપણે આપણે એવો વિડીયો મોકલીએ.
આપણે બનાવીએ, આપણે મોકલાયો વિડીયો. લો, તમારો મોબાઈલ પકડો.
છોડી દેજો શેઢાય અમારા ધજને વાગે તમારા, વળી જાજો હજુય પાછા રે, કરશો નાસી ના ચાળા રે.
હજુ પાછા રે
એ જુગતું જોમ્યું એવી નથી જાણકારી, અમે
નથી જાણકારી
અમે તણે ભાઈઓ અલગ અલગ અલગ.
ભાઈઓ અલગ વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
વિચારધારી, ક્રાંતિકારી બીજો છે ક્રાંતિકારી.
એ નિખિલ ચકરી માફમાં રહેજે, તને કહું પેલા કાર્યને કહેજે ભમાય હાલ હમણાં ભમાય તમને તઈને જણને.
ભમાયા વગર નહીં મિલે.
તણે તણે છોડવાના નહીં.
હા, અમે તઈને ભાઈ છીએ. ચાલે મોકલી દો.
મોકલી દો, મોકલી દો.
નિખિલમાં કોઈ રિપ્લાય બિપ્લાય આવ્યો નહીં?
રિપ્લાય વિપ્લાય એ હે કોક મોકલ્યું હાલું બરાબર બે મિનિટ.
ઓ
એટલે હજુ બી અરે આ કાર્ય કરા જો કાર્ય
ઓહો હો હો, આ દત્તુરીઓ દત્તુરીઓ કરી રહ્યો.
ઓહો, આ જો કા તૈન કરતે
આ પેલો એક પેલો રિપ્લાય આવ્યો નહીં નિખિલભા?
વિડીયો તો મોકલ્યો બરોબર મને જોવા દો.
ચાલુ કરો જોઈએ.
આ જુઓ કા એ બધા ચડી લેવાનો. આ બંધ કરો.
લે
તો આ આ આ પેલો દત્તુરીઓ દત્તુરીઓ દેખો કરી રહ્યો. આ કાળિયા કાળિયો કરી રહ્યો, કાળિયો દત્તુરીઓ.
જો કા
કાર્ય કાર્ય જુઓ કે
અને આ દોત, એના દોત દેખાય, દોત છે જો ભાઈ.
આ આ પેલું સકુડી બરાબર. હવે આપણે વિડીયો બનાવી દઈએ ઓન માટે. આઈ જો બંધ કર સુમા.
ચેતી જજો ચૌદશી આવો દોઢા થાશો નહીં, બેઠા બેઠા લોકેશન ગાંઠે લેજો ભાઈ,
એ વાતો કરે ખહુરિયા મને માર.
અમને મારવાની.
એ તમારે ખુલ્લી ચેનલ લડવું હોય ને મંદિરમાં આવી જાઓ. આજે માઇક આગળ જાય વિડીયો બનાવી ના મોકલો.
હા, આઈ જો લડવું હોય તો.
તમારામાં હિંમત હોય તો આવી જાઓ, લડવું હોય તો.
તમે દત્તુબાના તો કહી દે, તમારા જેટલા એટલા લેતા જાઓ, બીવાતા નહીં કોઈનાથી.
અને પેલા દત્તુરિયા તો પેલા કહેજો,
વાઘ હતા વાઘ છીએ, વાઘ જ લડવા આવી જાઓ.
આ લડવું હોય તો આવી જાઓ મેદાનમાં તમે.
વિડીયો મોકલી દઈએ એટલે આ લડવા એ આવશે હમણાં જ.
હા, જતું રહ્યું.
પેલા ચક્કરનો રિપ્લાય નહીં આવ્યો રઘુબા.
જોજો પેલા તમે આવ્યો કે નહીં આવ્યો?
તમે જુઓ, એક વાર જુઓ.
આવ્યો આવ્યો રિપ્લાય આવ્યો.
હા, રિપ્લાય આયા, તમે જોજો.
હા જો ચકરી તો જો,
લડવાની વાતો કરી આ લડવાની. હા દત્તુબા,
આજ પાડી જ દઈએ.
ધોકા કાઢો
હવે ધોકા કાઢવા જ પડશે તમારે. ઓહો દત્તુબા, તમને ચેલેન્જ કરી યાર, પણ ઈવન ખબર નહીં હતી તો તો અમારે કોણ છે બા?
જોવો તો ખરી.
હા દત્તુબા,
ઉભા રહો તાળા આય હાલ.
મંદિરમાં કરો.
ઓન ધોકા બોકા લઈ લો બરોબર, પણ ઈવન ખબર નહીં આમાં કોણ છે હજી તો.
ધોકા કાઢ. આવા મારા ગોઠેવા નહીં પા.
હું પટ્ટો લઈ લો હેડો.
હા, ઈવને બતાવી હેડો.
ધોકા કાઢ. કાળિયાનું ભોડું.
એટલે ચકરીને તો મારા હાથ જ કાપી, મારે કશું લેવું નહીં ધોકા.
લે પેલા દિવૈયા લાગી છે. હા નહીં
અવાજો આવતા આવતા જ પાડો.
દુબઈ જો હે વિડીયો જોઈને બીવાઈ જાય છે કે આ તો બંકા બગડ્યા.
ત્યાં તો વાઘ જેવાય મારા કે જરૂર પડશે પાડી દઉં.
તારે આ બધા મારા પાડી દે.
અવાજો
એ આવો આવો.
આ બાજુ પેલા પેલા કાલિયા તો ભાઈ એનો ભગુડું થઈ નાખ.
બે દત્તુરિયા ના બે દત્તુરિયા તો બે લમણે પેલું પેલા.
મારે તો પેલા મારા પેલા ચકરીને બે લાખા તો મેળવા જ પડશે, એ બહુ બોલી ગયો ચકરી તો.
આય રે આય રે.
હા, અરે ના, ચકરી, આ ચકરી બહુ બોલતી હતી.
આય આય આય.
એ બોલો ના, કહી દો
આ ચકરી
હા વજન એટલે હાલ માપમાં બોલો તમે.
બાપોરે છે
પેલા સીધી રીતે વાત કરો. ઓ મેટરમાં શું હતું તમારે?
તમે પેલા તમે કહો દત્તુભાઈ, ઓને ખબર પડે.
આ વજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે. એક તો જારે એને મારે, બીજો એનથી માથા ભારે.
કહી દઉં લે.
ચકરી, તું ગાવાનું ચાલુ રાખ, અમે ટક્કર વાળા જ છીએ ભાઈ.
એ
નિખિલભા, એક ગીત સંભળાવો મને, ખબર પડે મને.
એ અઢાર ઓગણી ની ઉંમરમાં ખુલ્લી જી કરશે એમને એમ નહીં રહ્યા તો વાઘસીન વાઘ જ રહેવાના.
અરે દતિયા
સીધો બોલે નહીં યાર ચકરી.
તો હાલમાં પાડ્યોમાં બિહારમાં
એટલે તમે આટલા શું કરવા આયા હો?
નાક તોડી નાખે હમણાં એક થાપે.
એના વાળા અમારા હોમું પડવાનું તમારું.
વાહ દત્તુભા વાહ.
અલ્યા અલ્યા બહુ બોલી લે.
મારું જતું રે નહીં.
પેલા આસ્તર બોલો.
આસ્તા તો નહીં બોલી.
ઉવા દે.
એ છ ફૂટ
ઉતારો.
હા, જોરદાર જો.
હાઈટ, એ છ ફૂટ હાઈટ ને દાઢી પૂછ મોટી,
કલરનું લાગે.
બરોબર.
આ તો લાગે વીરનો હીરો ને જોકો.
પારે
દાઢી આવી, દાઢી આવી.
એ
હા
અમાર આવી.
કોઈ
હા, અરે અરે
આ વંશા વંશા
બાપુ બાપુ ગોળી ના ગોળી તળિયો.
આ વંશા.
અલે આવું થયું.
એ એટલે બહુ ગરમી કરવા લે તમે.
એ
બહુ બોલે. બહુ બોલે. અલ્યા બહુ બોલે.
એ રાહુલ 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 નહીં, રાહુલ નહીં, રાહુલ નહીં, કરી કરી
મોઢું ફોડ નાખ્યો. આ કરી બસ બસ.
એટલે તમે જો વચ્ચે પડો હોય.
તમારે સમાધાન કરવા આવ્યો.
ઓમ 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 એમ રાખો, ઓમ કરો.
એટલે આ તમા તમે ઝઘડો ના ઘરે પડીએ કે
આગેવાન સમજે દેજો ને કે ભમાન જો હાલ હમણાં
અલ્યા, મારો ફૂટી જોઈ લે.
પણ ભમાવો નહીં, તમારે સમાધાન કરાવવા આવ્યો, તમે લડો નહીં.
ભમાશો ભમાશો.
ઓન સમજાઈ દો ને કઈ કે હમણાં હાલ ઘેર હાજર નહીં દો હમણાં હાલ.
હાથોના છૂટાઈએ જુઓ.
અમે હાથમાં છૂટા છીએ, માથા
આ તો લઈ લે ભાઈ.
અલે અમે કોઈ બંગડીઓ પહેરે નહીં ભાઈ.
મારે છીએ.
હા ભાઈ, એ એ એ તમે તમે બંધ ને એ બંધ થઈ ગયો.
ઓ ભાઈ,
તમે તમારે સમાધાન કરો કે નહીં કરવાનું?
આ સમાધાન કરવાનું.
તમે હારી મેટર થાય એ વાત કરો. દત્તુભા, તમે હા ખો થોડી વાર લડ લડ ના કરો.
આ મેટર ને હું
આ મેટર વધી જાય ખોટી. તમે મેટર હાની કરો, મેટરનું નામ લો.
ખેતરમાં હું યાર એ કરતો હતો, અમુક પાક કરતો હતો.
હા,
આર્યો ચકરી ગીત ગાતો ગાતો આવ્યો કે મોટા વાળા માપમાં રહેજો.
એટલે પણ હવાના કારણે ઝઘડો થયો.
આર્યો આવ્યો ગીત ગીત ગાતો કે મોટા વાળા કે મોટા વાળા માપમાં રહેજો કે ભાઈ અમે યાર પાછા પડ્યા નહીં તઈ ભાઈઓ અમે
એમને પણ કાંઈ ઝઘડો કર્યો.
મારો કોઈ વોક એમ થયો, હું ગીત ગાતો હતો એ બંધન તો પ્યાર કા બંધન એવું ગીત ગાતો, બરોબર?
તમારે.
હું વાપરો મારી વાત, પેલા મારે વાપરો.
અને મોટા વાળાનું નામ દીધું વચ્ચે અમારી છે ને નેચી પાડી કરી નેચી પડી.
હું એ ગીત ગાતો હતો ને એટલે હારે કે ઊભા હતા, બરોબર? મેં કીધું દત્તુ આવું કરો, એટલે મને ડાયરેક્ટ દોઢું બોલે કે દેખાતું નહીં કે આવું કરું કે. તો મેં કીધું કે થોડા માફ પડે મોટા વાળા, બરોબર ને, કે મજા નહીં આવે. પણ મને કેવું કરી લેવા હમણાં કે પછી મેં બે થાપો મારી એટલે અરે બોલે તા દોઢું
તમે દોઢું બોલ્યા દત્તુભા?
એર્યો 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 વધરો છે ને નહીં દેખાતો હું કરતો છું હું.
દોઢું બોલે તો હું મારું જ કે ભાઈ
પેલા દોઢું બોલ્યા તમે બોલી ને
પણ એનો મારા ભાઈઓ કેમ વચ્ચે ના આવ્યો ચકરી એર્યો.
તારા ભાઈએ માર ખાય, તું માર ખાય, હમણાં હાલ હમણાં.
એવું ના કરો, સમાધાનની વાત કરો. લડશો ને હવે તમે નેના વાહમાં કરો, આ મોટા વાહમાં કરો. એટલે આ પોલીસ ફોન કરો, પોલીસ
ના ના
ના ના, પોલીસ વાળા નહીં બોલાવા.
આવી જાય હમણાં.
આવી વાતમાં
પોલીસ વાળા આવી વાતમાં શું લેવાનું કોઈ?
પણ હવે તમારો જે ઝઘડો બન્યો નેના વાળો મોટા વાળો, તો તમે પોલીસ સ્ટેશનમાં પકડાઈ દેવો.
એ આ બંક આ બંકા બહાર મને કેસ લાગી.
એ
ભલે બંકા ઉપર લાગ્યો ના લાગ્યો હોય.
અમે તમે ચો ચસ્કા મિલે.
હા, હવે લડશો નહીં, નકર આજ પોલીસ બોલાવ, પોલીસ બોલાવ.
હારું દત્તુભા, આપણે તો શાંતિ રાખો.
બરોબર હોભળો.
હા, તો તમે
હવે પછી પાછળથી ઘા કરશું આપણે.
હવે કહી દો કે મગજમારી કરી કહી દો એવા કરા.
આ તમે મગજમારી કર્યા, હવે તમે મોટા વાહમાં કરો,
તો અમે જઈએ.
એ હોભળો, ઈવન સમજાવ સમજાઈ દીધો, નકર હમણાં હાજા નહીં દો વચ્ચે પા
તમે તમારા નેના વાહમાં જતા રહો. હા હા, તો એ લડશો નહીં તમે, નકર પોલીસ હાલ બોલાવો.
જો હજુ તો હારું હારું આપણે હેડો, એ તો આપણે કરી લે.
તમે મોટા વાહમાં કરો, તમે નેના વાહમાં કરો.
જતા રહેજો હમણાં હાલ અવળો હમણાં.
હવે અમુક તો પડી જાય તમને.
એ હોમો ભાઈ તો ગોબા
હવે તમે.
એ કાર્ય તારો તો કોઈ ફૂટી જાય યાર.